પાટણના અભિષેક ફ્લેટમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. બંધ મકાનમાં 4 લાખના મત્તાની ચોરી થઈ હતી. LCB દ્વારા બાતમીના આધારે 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ ભૂંડ પકડવાના બહાને ચોરીને અંજામ આપતા હતા. બંધ મકાનોની રેકી કરીને ચોરીને અંજામ આપતા હોવાનું સામે આવ્યું છે અને કબૂલ કર્યું છે. LCB દ્વારા જે છે 73 હજારનો મુદ્દામાલ કબજે કરાયો છે.
તેઓની તપાસ કરતા તેમની પાસેથી આ જે ઘરફોડ ચોરીના ગુનામાં વપરાયેલ ઓજારોમાંથી ડિસમિસ, વાંદરીપાનું, રોકડ રકમ, મોબાઈલ ફોન વગેરે મળી આવતા તેમની વધુ સઘન પૂછપરછ કરતા આ ચીખલીગર ગેંગના જે 3 આરોપીઓ છે, દીપુસિંહ ઉર્ફે દીપુ લુહાર રહે રણુજ, નિર્મલસિંહ સરદાર રહે જેતપુર રાજકોટ, કૃષ્ણાસિંહ ઉર્ફે ગુરુસિંહ રહે વડોદરા, આ ત્રણેય ભેગા મળી અને આ ગુનાને અંજામ આપેલો હતો. અને આ પૈકી જે આરોપી છે કૃષ્ણાસિંહ ઉર્ફે ગુરુચરણસિંહ, એને સુરત શહેરના અને જે વડોદરા શહેરના જે ગુના છે, કુલ 4 ગુના વાહન ચોરીમાં, એમાં એ નાસ્તો ફરતો છે, એમાં એમની ધરપકડ કરવાની બાકી છે.